પ્રભારી સચિવ શ્રી મિલિંદ તોરવણે તાપી જિલ્લાની મુલાકાતે, માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે વ્યારા સર્કિટ હાઉસ ખાતે સમીક્ષા બેઠક યોજીને મહત્વપૂર્ણ ચર્ચા કરી. જિલ્લાના મુખ્ય માર્ગો અને પુલોનું નિરીક્ષણ અને દુરસ્તીકરણને પ્રાથમિકતા આપવા સૂચનો કરતા શ્રી તોરવણે. સિકલસેલ જેવી સમસ્યાઓને ધ્યાનમાં રાખીને જિલ્લામાં બ્લડ બેંક શરૂ કરવા પર વિશેષ ભાર આપતા શ્રી તોરવણે. તાપી જિલ્લાના પ્રભારી સચિવ શ્રી મિલિંદ તોરવણેએ વ્યારા સર્કિટ હાઉસ ખાતે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સાથે જિલ્લાના મુખ્ય માર્ગો, પુલો, બ્રિજની સ્થિતિ અંગે સમીક્ષા બેઠક યોજીને વિગતવાર ચિતાર મેળવ્યો હતો. પ્રભારી સચિવ શ્રી તોરવણેએ આ તકે સંબંધિત વિભાગના અધિકારીઓને નબળા પુલો પરથી અવરજવર સંદર્ભે જાહેરનામાનો યોગ્ય પાલન થાય તેમજ આકસ્મિક ઘટનાઓ ન બને તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દિશા નિર્દેશો પ્રમાણે ત્વરિત ધોરણે નુકસાન પામેલા રસ્તાઓનું દુરસ્તીકરણ કરવાનું જણાવ્યું હતું. ઉપરાંત માર્ગો, પુલોની નિયમિત ચકાસણી થાય અને વાહન ચાલકોને કોઈપણ પ્રકારે અવરોધ ન ઊભો થાય તેની કાળજી લેવા પણ કેટલાક રચનાત્મક સૂચનો કરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રોડ રસ્તા સિવાય પણ શ્રી તોરવણેએ જિલ્લાની શાળાઓ, આંગણવાડીના ઓરડાઓની સ્થિતિનું નિરીક્ષણ કરવા તેમજ જરૂર જણાતા ત્વરિત ધોરણે કાર્યવાહી કરવા સૂચના આપી હતી. ટ્રાઇબલ છાત્રાલયો, આદર્શ નિવાસી શાળાઓથી પણ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા તેમજ યોગ્ય પગલાં લેવા જણાવવા જણાવાયું હતું. વધુમાં શ્રી તોરવણેએ ઉમેર્યું કે સ્ટેટ અને પંચાયત વિભાગને પૂરતી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. વરસાદમાં આકસ્મિક ઘટના ન બને તે માટે તંત્ર તૈયાર છે. આ તકે શ્રી તોરવણેએ આ વિસ્તારમાં જોવા મળતા સિકલસેલને કેન્દ્રમાં લઈને બ્લડ બેંક શરૂ કરવા પર વિશેષ ભાર મૂક્યો હતો. પ્રાયોજના વહીવટદાર શ્રી જયંતસિંહ રાઠોડે પણ શ્રી તોરવણે સમક્ષ જિલ્લામાં થઈ રહેલી કામગીરીનો ચિતાર આપતા જણાવ્યું કે ધરતી આબા જનભાગીદારી અભિયાનને ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે. બાર હજાર જેટલા લાભાર્થીઓને ઘર આંગણે લાભ અપાયો છે. માર્ગ અને મકાન વિભાગ બાવીસ જેટલા નાના મોટા પુલોની દરખાસ્ત પૈકી વીસ કામોની વહીવટી મંજૂરી મળી ગઈ છે. નોંધનીય છે કે શ્રી તોરવણેએ જિલ્લામાં સ્પોર્ટ્સ ક્ષેત્રના વિકાસ માટે પણ કેટલાક રચનાત્મક સૂચનો આપી સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બુગાલિયા, નિવાસી અધિક કલેક્ટર આર આર બોરડ, પ્રાંત અધિકારી સહિત સ્ટેટ અને પંચાયત કાર્યપાલક ઇજનેરો ઉપસ્થિત રહ્યા હતા.